શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ અસામાજિક પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પરવાના વગરના ગેરકાયદેસર હથિયાર રાખતા ઇસમોની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી નાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન નિલેશભાઈ ભટ્ટ તથા ધર્મેન્દ્રભાઈ રાવલ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે ઝીકડી ગામથી બોલાડી ગામ તરફ જતા રોડની બાજુમાં કાચા રસ્તે બાવળોની ઝાડીઓમાં એક ઈસમ શંકાસ્પદ હાલતમાં હાજર છે અને તેના હાથમાં કંઈક શંકાસ્પદ વસ્તુ રહેલ છે અને તેની પ્રવૃત્તિ શંકાસ્પદ છે. જે મળેલ બાતમી આધારે હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા અનવર રમજુ મંધરિયા, ઉંમર વરસ 30, રહેવાસી બોલાડી, તાલુકો ભુજવાળો મળી આવ્યો હતો અને તેના પાસેથી એક સિંગલ બેરલ દેશી બનાવટની બંદૂક મળી આવી હતી. જે સિંગલ બેરલ દેશી બનાવટની બંદૂક પોતાની પાસે રાખવા અંગે કોઈ પાસ પરમિટ હોય તો રજૂ કરવા માટે જણાવતા આવી કોઈ પાસ પરમિટ મજકૂર ઇસમ પાસે નહીં હોવાનું જણાવ્યું હતું. જેથી મજકૂર ઇસમ વિરુદ્ધ પદ્ધર પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ તથા જીપી એક્ટ કલમ મુજબ ફરિયાદ આપી ગુનો રજીસ્ટર્ડ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે અનવર રમજુ મંધરિયા, ઉંમર વર્ષ 30, રહેવાસી બોલાડી, તાલુકો ભુજ. તેમની પાસેથી સિંગલ બેરલ દેશી બનાવટની બંદૂક જેની કિંમત રૂપિયા 1000 આ મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.